હેલો, નમસ્તે મિત્રો. હું આપની સમક્ષ એક ભરવાડ લોકોના જીવન કે ગોવાળ લોકોનું જીવન કેવું હોય છે એમના જીવન આધારિત બે દુહા લઈને આવ્યો છું. આશા રાખું છું કે આપને ગમશે, જે મેં પોતે જ લખેલા છે કે ભરવાડ લોકોનું જીવન કેવું હોય છે કે સૂરજ ઉગ્યા પહેલાં એ પોતાના ઘેટાઓ, બકરાઓ કે ગાય ભેંસોને લઈને સીમની વાટે નીકળી જતા હોય છે. એમનો સૂરજ સીમમાં ઉગતો હોય છે. એટલે કવિ લખે છે કે સૂરજ ઉગે મારો સીમમાં, સૂરજ ઉગે મારો સીમમાં અને આથમે ડુંગરની કોર. સૂરજ ઉગે મારો સીમમાં અને આથમે ડુંગરની કોર, એવી ઝીણી ઝીણી ઝાલર વાગતી, એ જીરે ઓલો રમતો આવે ભરવાડ, એ જીરે ઓલો રમતો આવે ગોવાળ. અને એક બીજો પણ દુહો છે કે આ સૂની સૂની જોને સીમમાં, આ સૂની સૂની જોને સીમમાં અને આ ઉનાળે તપ્યો બપોર. આ સૂની સૂની જોને સીમમાં અને ઉનાળે તપ્યો બપોર, તોય ઓલી ભરવાડણ આવે ભાત લઈ, તોય ઓલી ગોવાલણ આવે ભાત લઈ, એની વાટું જુએ ભરવાડ, એની વાટું જુએ ગોવાળ. આ બંને દુહાને ગાવા હોય તો આ રીતે ગાઈ શકાય કે હે સૂરજ સૂરજ ઉગે મારો સીમમાં અને હાથમે ડુંગરની કોર. સૂરજ સૂરજ ઉગે મારો સીમમાં અને હાથમે ડુંગરની કોર. હે હે એવી ઝીણી ઝીણી ઝાલર વાગતી, હે જ રે ઓલો રમતો આવે ભરવાડ, એ જ રે ઓલો રમતો આવે ભરવાડ.
બીજો છે દુહો છે કે આ સુની સુની જોને સીમમાં અને આ ઉનાળે તપ બપોર, સુની સુની જોને સીમમાં અને આ ઉનાળે તપ બપોર, હે તોય ઓલી ભરવાડણ આવે જોને ભાત લઈ, હે જ રે એની વાટું જુએ ભરવાડ, તો ઓલી ગોવાલણ આવે જોને ભાત લઈ, હે જ રે એની વાટ્યું જુએ ગોવાળ, હે જ રે એની વાટું જુએ ગોવાળ. અસ્તુ.